ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. છાત્રોને શિક્ષણ થકી દેશની પ્રગતિમાં સહભાગી બનવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલ આછોદના મેદાનમાં છોતેર માં પ્રજાસત્તાક પર્વની ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સંસ્થાના પ્રમુખ શ્રી વલીભાઈ પટેલ, સેક્રેટરી શબ્બીર પટેલ, માજી આચાર્ય શ્રી ઇકબાલભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીગણ હાજર રહ્યા હતા. ધ્વજારોહક તરીકે સંસ્થાના પ્રમુખ જનાબ વલ્લી પટેલના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ રાખવામાં આવી હતી. ધ્વજવંદન બાદ શાળાના આચાર્ય ઉસ્માન સુત્રિયાએ ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. પ્રસંગોચિત ઉદ્બોધનમાં બંધારણમાં રહેલી મૂળભૂત ફરજોની સાથે આપણી નૈતિક ફરજો પણ નિભાવી વિદ્યાર્થીઓને રાષ્ટ્રને ઉન્નત દિશા તરફ લઈ જવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ સંસ્થાના માજી આચાર્ય ઇકબાલ પટેલે વિદ્યાર્થીઓને શિક્ષણ થકી દેશની પ્રગતિમાં સહભાગી થવા માટે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ નાનકડા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવી શૈલીમાં નાટકો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં મહેમાનો, વિદ્યાર્થીઓ ઉપરાંત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ શાળાના શિક્ષિકા શ્રીમતી ઉર્વશીબેને ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.